જ્યાં પ્રેમ હોય ત્યાં સંબંધો છૂટી શકતા નથી એમાં વિશ્વાસની ગાંઠ મજબૂત હોય છે વેર ઇઝ લવ રિલેશનશીપ્સ કેનોટ બી બ્રોકન ધ બોન્ડ ઓફ ટ્રસ્ટ ઇઝ સ્ટ્રોંગ ઇન દેમ અહંકાર તમને ઊંચાઈ પર લઈ જશે પણ ત્યાંથી પટકાવવાનું શક્યતા વધુ હોય છે ઈગો વિલ ટેક યુ ટુ ગ્રેટ હાઇટ્સ બટ ઇટ ઇઝ મોર લાઇકલી ટુ બ્રિંગ યુ ડાઉન ફ્રોમ ધેર દરેક દિવસ નવી તક છે જૂનું છોડો અને નવો અપનાવો એવરી ડે ઇઝ અ ન્યુ ઓપોર્ચ્યુનિટી લીવ ધી ઓલ્ડ એન્ડ એબ્રેસ ધ ન્યુ સંસ્કાર એ છે જ્યાં તમે ગુસ્સામાં પણ સન્માનથી વાત કરો ધ કલ્ચર ઇઝ સચ દેટ યુ સ્પીક રિસ્પેક્ટફુલી ઇવન વેન યુ આર એન્ગ્રી મૌન હંમેશા કમજોરી નથી એ ઘણીવાર ઊંડા વ્યક્તિત્વની ઓળખ છે

द वर्ल्ड विल बिगीन टू सी आउटसाइड ऑफ यू साबंधो कदी तूटी शकता सच्चू हो True relationships can never break if the root of the feeling is true। अंदर ऐसी स्वच्छ रहो तो बाहर न दुःख तमने स्पर्शी शही इफ यू रिमेन क्लीन फ्रॉम from आउट outer sorrow cannot टच यू विश्वास थी मूल्यवां कई गुमावशो नहीं देर इज नथिंग मोर वेल्यूएबल देन ट्रस्ट डोंट लूज इट विश्वास ए भले आखी डी न देखाती हो तो प्रथम पगथियो भरवानु नाम छे जीवन फेथ इज अ स्टेप इवन इफ द होल स्टेयरकेस इज नॉट विजिबल टेकिंग द फर्स्ट स्टेप इज लाइफ જીવનમાં દરેક મૂકી ગયેલ પગલું તમારું ભવિષ્ય ઘડે છે તેથી દરેક પગલાં વિચારપૂર્વક ભરવું એવરી સ્ટેપ યુ ટેક ઇન લાઇફ શેપ્સ યોર ફ્યુચર સો ટેક એવરી સ્ટેપ થોટફુલી સકારાત્મક વિચારો તમારા જીવનની દિશા બદલી શકે છે પરંતુ કાર્યો તેને સાકાર કરે છે પોઝિટિવ થોટ્સ કેન ચેન્જ ધ ડિરેક્શન ઓફ યોર લાઈફ બટ એક્શન્સ ચેન્જ ઇટ સફળતા અંતિમ લક્ષ્ય નથી પણ યાત્રા દરમિયાન શીખેલી અધોરેખી દ્રષ્ટિ છે સક્સેસ ઇઝ નોટ ધી અલ્ટિમેટ ગોલ બટ અ વિઝન લર્ન ડ્યુરિંગ ધ જર્ની જીવનમાં બધું મેળવવું શક્ય છે ફક્ત ધીરજ રાખવી જરૂરી છે ઇટ ઇઝ પોસિબલ ટુ અચીવ એવરીથિંગ ઇન લાઈફ યુ જસ્ટ નીડ ટુ બી પેશન્ટ જ્યારે શબ્દો મીઠા હોય છે ત્યારે દરેક સંબંધ મજબૂત બને છે વેન વર્ડ્સ આર સ્વીટ એવરી રિલેશનશીપ બીકમ સ્ટ્રોંગ દરેક દિવસ નવો અવસર છે કંઈક સારું કરવાની તક છે એવરી ડે ઇઝ અ ન્યૂ ઓપોર્ચ્યુનિટી અ ચાન્સ ટુ ડુ સમથિંગ ગુડ સુખી થવા માટે વધુ નથી જોઈએ ફક્ત સંતોષ જોઈએ યુ ડોન્ટ નીડ મચ ટુ બી હેપી You just need satisfaction Samay ne ulokho tej sauthi motu guru Recognize time it is the greatest teacher Vichar sara rakho karan ke vichar j bhagya badli sake Have good thoughts because only thoughts can change destiny સફળતા મેળવવી છે તો બહાના છોડો અને પ્રયાસ શરૂ કરો ઇફ યુ વોન્ટ ટુ અચીવ સક્સેસ દેન ડ્રોપ ધી એક્સક્યુઝિસ સ્ટાર્ટ સ્ટાફ જ્યાં આશા છે ત્યાં માર્ગ છે વે દેર ઇઝ હોપ દેર ઇઝ અ વે દરેક મુશ્કેલીમાં કોઈ ને કોઈ તક છુપાયેલી હોય છે દેર ઇઝ સમ ઓપોર્ચ્યુનિટી હિડન ઇન એવરી પ્રોબ્લેમ માણસની ઓળખ તેની સંપત્તિથી નહીં સંસ્કારથી થાય છે અ નોટ નોન બાય વેલ્થ બટ બાય હિઝ વેલ્યુઝ શાંતિ ત્યાં જ મળે છે જ્યાં મન નિષ્કપટ હોય છે પીસ ઇઝ ફાઉન્ડ ઓનલી વેર ધ માઇન્ડ ઇઝ ઓનેસ્ટ દરેક નિષ્ફળતા એક નવી શરૂઆતનો માર્ગ બતાવે છે એવરી ફેલિયર પેવ્સ ધ વે ફોર અ ન્યુ બિગિનિંગ જેના મનમાં વિશ્વાસ છે તેના માટે કઈ અશક્ય નથી ઇઝ ઇમ્પોસિબલ ફોર ધ વન હુ હેઝ ફેથ ઇન હિઝ હાર્ટ માણસની સૌથી મોટી શક્તિ તેનો જીવન ટૂંકું છે દરેક ક્ષણને પ્રેમથી જીવો લાઈફ ઇઝ શોર્ટ લાઈવ એવરી મોમેન્ટ વિથ લવ જ્યાં સુધી જીવવું છે ત્યાં સુધી શીખતા રહો કીપ લર્નિંગ એઝ લોંગ એઝ યુ વોન્ટ કોઈને દુઃખ આપીને ક્યારેય સુખી રહી શકાય નહીં વન બી હેપી બાય હર્ટિંગ સમ જેના હૃદયમાં કરુણા છે તે હંમેશા જીતે છે હી હુ હેઝ કમ્પેશન ઇન હિઝ હાર્ટ ઓલવેઝ વિન્સ મોંઘા રહીને પણ ઘણું કહી શકાય છે જો મન શુદ્ધ હોય અ લોટ કેન બી સેટ ઇવન બાય રિમેનિંગ મ્યુટ ઇફ ધ માઇન્ડ ઇઝ પ્યોર વિચાર બદલો નસીબ આપમેળે બદલાઈ જશે ચેન્જ યોર થોટ્સ લક વિલ ઓટોમેટિકલી ચેન્જ સત્યનો માર્ગ મુશ્કેલ છે પણ અંતે જીત તેની જ થાય છે પાથ ઓફ ટ્રુથ ઇઝ ડિફિકલ્ટ બટ ઇન ધી એન્ડ ઇટ વિન્સ જીવન એ ફૂલ છે અને પ્રેમ એ તેની સુગંધ છે લાઈફ ઇઝ અ ફ્લાવર એન્ડ લવ ઇઝ ઇટ્સ ફ્રેગરન્સ હસતા રહો કારણ કે સ્મિતી દુઃખ પણ નાનું લાગે છે કીપ સ્માઈલિંગ બીકોઝ સ્માઈલિંગ મેક્સ ઇવન ધ પેન સીન સ્મોલર જેને પોતાના પર વિશ્વાસ છે તેને દુનિયા રોકી શકતી નથી ધ વર્લ્ડ કે નોટ સ્ટોપ ધ વન હુ બિલીવ ઇન હિમસેલ્ફ બીજાના જીવનમાં પ્રકાશ લાવશો તો તમારું જીવન પણ જગમગી ઉઠશે ઇફ યુ બ્રિંગ લાઈફ ટુ ધ ઓફ અધર્સ યોર લાઈફ વિલ ઓલ્સો જીવન એ પુસ્તક છે દરેક દિવસ એક નવું પાનો છે લાઈફ ઇઝ અ બુક એવરી ડે ઇઝ અ સમય ગુમાવવો એ જીવન ગુમાવવાનો પ્રથમ પગથિયો છે Losing time is the first step to losing life. Bija ne madad sauti moto punyashe. Helping others is the greatest virtue. Na siy badlay to saaro, na badlay to vichar badlo. If luck changes, then it is good. If it does not change, then change your thoughts. Santoshi sauti moto dhanche satisfaction is the greatest wealth jeni bolvu speak understandingly to the person with whom you want to live those who have courage in difficulties never lose vichare thought is a seed ઓનલી સો ઇટ ગ્રો બોલવામાં મીઠાશ રાખો સંબંધો ટકાવી રાખે છે દરેક અંતમાં એક નવી શરૂઆત છુપાયેલી હોય છે દેર ઇઝ અ ન્યૂ બિગીનિંગ હિડન ઇન એવરી એન્ડ દુઃખીજ જગ્યા છે જ્યાં માણસ પોતાને ઓળખે છે Suffering is the only place where man knows himself.